જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ? તો રમડે છે ગુડ મોર્નિંગ. અમારી મહેંદી રસમ ચાલુ થઈ ગઈ છે અને આ બેન મેં ઇન્સ્ટામાં ટેગ કર્યા છે, જેને મહેંદી મુકાવીને તાલાળાવાળા, તાલાળાના આજુબાજુવાળા બેનનો કોન્ટેક કરજો. અહીંની મહેંદી રસમ પૂરી કરીને અમારા ભાભીને ત્યાં અમારે મહેંદી રસમમાં જવાનું છે કેશોદ. પછી અમારે નેલ્સ કરાવવા જવાના છે. તો મળીએ આપણે પછી. રમણેચીની બજારમાં ગીત ગાવાનું કેવા નીકળી ગયા છીએ. અહીંયા બધાને ઘરે ઘરે કેવા જવાનું. અહીંયા ઓલાનું ઘર છે ને સવાણીનું, ત્યાં ઓલા નથી રહેતા. જો સાડીઓ ને ડ્રેસ ને પહેરી પહેરીને. હા, તો વિડીયો લે, રમણેચીની બજાર બતાવવી પડે ને મારે. જો મહેંદીનો કલર કેવો મસ્ત આવ્યો છે, છે ને? બતાવો બીજા હાથની નેલ્સ જો. હું વરાછા રેડી? સમેત ખોટા કપડા બદલાવ્યા, ખરાબ થાય ઓટા કોકના લુવા. ચડા બરાબર હતા તમારા બેયના. હે, ચડા બરાબર હતા, તમે ખોટા કોકના ઓટા લુવા કપડા બદલાવ્યા, બરાબર ને? તમે ચડામાં આને તો નવી જોડી પાછી પહેર્યા છે. એ હમણાં હાંજે રોંઢે ભાઈના લગર હોય તો હવારનું પહેરવાનું. શું કેવું ફુવા, રેડી ને? તો વાંધો નહીં, તો તમને કઈ ના ઘટવું જોઈએ અમારે. કાં ઉમંગ? અમિતા ને હું અમિતા કઈ વાંધો નથી ને? તો કહી દેજો. ક્યાં મહેંદી તો બતાય તારી એલી.
ક્યાં અમિતા મહેંદી બતાવી તારી?
લગભગ આપણે બેન સેમ છે.
હે વાહ, સરસ.
મોરલો સેમ ટુ તારા આ ફેર છે, મોરલો હરખો જ છે.
થોડોક ફેર છે, હા.
હું મૂકતા હતા ને તોય મારે અહીંયા ઓલી છે આવતો તો ઈ ફેર છે, બાકી આ મોર સેમ છે.
સરખો છે. અચ્છા, હા, ઈ મારે પાછળ છે. સરસ.
કરાવી છે.
કોણે મૂકી દીધી?
હા, ઓલી મોનાઈ સરસ.
સરસ મૂકે છે. ક્યાં ગુડું તારે?
વ્યવહારે દેવા પડે.
શેના દીધા આ બધા?
ખરીદી કરીએ બેન બે.
વાહ, સરસ. શું કરીએ એલી ખરીદી?
મેં કંદોરો લીધો, એને બોલો.
ક્યાં મારે જાવું તાલાળા બતાય તો. હાલો જો સ્વામી, જો હું કહેતી હતી ને
તે ભાઈ ઈ કે ને
મારે એક વસ્તુ લેવાની હતી. કા બાબુ? ચાલો પાઉંભાજી ખાવા આવી જાઓ. હાલો અમિતા, ડીશ લઈ લે તું પેલા બધાયથી. અંશેરી હું ઢોરાણું? હાલે અંશ,
હાલો માથી ડીશ લઈ લ્યો, બેહવા જ માંડો. હાલો
ડીશ ન્યાથી લેવાની.
તારે નહીં જમવું, તાર મમ્મી ખાઈ એટલે હાલે.
વાહ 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 વાહ. બસ અમુક હેઠા ફૂટે ને અમુક ઉપર ફૂટે, એમ કેમ થાય છે? ભાઈ લગન આવી ગયા ભાઈ. વાહ ભાઈ વાહ. જો જો માન, જરાક છેટી મુકાય.
હા, એ તો કોઈ દૂર મૂકવાનું આ બધાને ઊભો થઈ ગયો.
પૂરી માન બોલો.
ના ના, ઉપર.
કેવી મજા આવી, દૂધ પીતો પીતો ગયો.
દૂધ મૂકી દીધું, દૂધ.
હા, ફટાકડા તો દૂધું મૂકી દીધું, બહુ કહેવાય.
ફટાકડા ગઈ ગયા.
ફટાકડા પૂલા થઈ ગયા, ફટાકડા પૂલા.
ફટાકડા થોડીક વાર પછી પાછા.
જા દૂધ પી લે તમારું.
તું તો હવે તો
હો દૂધો દૂધો
અંદર આવતો રે, આઈ ના પીવાય બધે વચ્ચે.
પીવા પીવા, બોટલ પકડી લે. હાલ હું જાઉં.
હાલો હાલો ઘરે ઘરે પેલા રૂમમાં. હવે કોણ ફ્રી છે?
કા આ એક તો સ્ટુડિયો વાળા નડે.
હા, હું નહોતું આવું તૈયાર થવા ધરા થઈ ગયું.